નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે વાગરા વિકાસના નામે કલમ ગામમાં પ્રજાના પૈસાનું પાણી સારી ગટર લાઇન હોવા છતાં એક સભ્ય માટે નવી લાઇન નખાતા આક્રોશ વાગરા તાલુકાના કલમ ગામમાં ગ્રામ પંચાયતની કામગીરી સામે સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે કલમ ગામના કરમતિયા ફરિયા વિસ્તારમાં શરૂ કરવામાં આવેલા નવી ગટર લાઇનના કામને લઈને મોટો વિવાદ ઊભો થયો છે સ્થાનિકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં પહેલેથી જ સારી અને ચોકઅપ વગરની ગટર લાઇન કાર્યરત હોવા છતાં તેને તોડી પાડ્યા વિના નવી લાઇન નાખીને પ્રજાના પૈસાનો ખુલ્લે દુરઉપયોગ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે આ સમગ્ર કામગીરી માત્ર અને માત્ર પંચાયતના એક સભ્યને લાભ પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવી છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર નવી આવેલી આ ગટર ફરિયાના વ્યક્તિએ કનેક્શન લીધું નથી તેમ છતાં પંચાયતે માતબર રકમના ખર્ચે આ પ્રોજેક્ટ હાથ ધર્યો છે સ્થાનિકોએ તાત્કાલિક આ ગેરજરૂરી કામ બંધ કરાવવા માટે ઉગ્ર રજૂઆત કરી છે ગ્રામજનોએ કડક શબ્દોમાં કહ્યું છે કે દર પાંચ વર્ષે સરપંચ બદલાય છે અને સારી ગટર લાઇન તોડફોડ કરીને નવી નાખવામાં આવે છે અમે ગરીબ વર્ગના લોકો વારે ઘડીએ પાઇપલાઇન નાખવાના રૂપિયા ક્યાંથી લાવીએ સારી અને કાર્યરત લાઇનને તોડી પ્રજાના પૈસાનું પાણી કરવા સામે સ્થાનિકોએ સખત વિરોધ કર્યો છે પ્રજાના નાણાંના આ ખુલ્લે આમ દુરુપયોગ અને બેદરકામી બેદરકારી સામે સ્થાનિકોએ પગલાં લીધા છે આ અંગે વાગરા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે સ્થાનિકોએ માંગણી કરી છે કે સરપંચે ખોટી જગ્યાએ નાણાંનો વ્યય કરવાને બદલે જ્યાં ખરેખર ગટર લાઈન કે વિકાસના કામોની જરૂરિયાત છે ત્યાં પ્રામાણિકતાથી કામો કરવા જોઈએ ગરીબ વર્ગના નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરથી આ બિનજરૂરી કામગીરી બંધ નહીં કરવામાં આવે અને પ્રજાના પૈસાનો દુરઉપયોગ અટકાવવામાં નહીં આવે તો તેઓ આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવા મજબૂર થશે ન્યૂઝ ટુડે રિપોર્ટર નઈમ દિવાન વાગરા મારું નામ સિંધા પ્રકાશબેન પ્રતાપસિંહ હું અહીંયા કલમ ગામની દીકરી છું અને મારા મમ્મી અને મારા ભાભી છે સાથે અને મમ્મી ચાર ભણેલા છે એટલે એમને બોલતા આવડતું નથી એટલા માટે મેં હું જાતે રજૂઆત કરું છું અમારી અમારા અમારું ગામ કલમ વાગડા તાલુકામાં આવેલું છે અને અમારું ફળિયું કરમાળિયા ફળિયું છે જ્યાં અત્યારે ગટર લાઈન ખોડાય છે પહેલી વાત તો કે ચોમાસાની અંદર ગટર લાઈનનું કામ થાય જ અમે રહ્યા ખેડૂત માણસ અમારે ટ્રેક્ટર ગાડી આટે કાઢવું હોય તો અમે કઈ રીતે કાઢીએ બીજો પ્રશ્ન કે ગટર લાઈન છે પહેલાં જૂના સરપંચે મોટા ભૂંગળા નાખીને બનાવેલી છે ને એ ચાલું જ છે છતાં પણ કોઈએ કનેક્શન આપેલું નથી તો પણ એ ગટર લાઈન ખોડાવી છે તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે આ તમે પૈસા ગ્રાન્ટ તમે એક વ્યક્તિ માટે આપો છો કે ગટર કોઈ કનેક્શન નથી આપેલું છતાં પણ તમે આ ગટર લાઈન કેમ ખોડાવી અહીંયા આગળ જ્યાં જરૂર છે ત્યાં તમે એ કામ કરો અમારે રોડની જરૂર હતી કાં તો બ્લોક તમે નાખ્યા આપો પણ અહીંયા ગટર લાઈન ફરી નાખવામાં આવી છે જેમાં કોઈ કનેક્શન લીધેલું નથી આ વસ્તુ રોંગ છે બીજી વાર કે એક જણ માટે આ ગટર લાઈન થાય જ ના એક વ્યક્તિ માટે તમે આ ગટર લાઈન આપો છો તો સરકાર તમને એટલા માટે પણ ગ્રાન્ટ આપે છે કે તમે ગટર લાઈન એક વ્યક્તિ માટે તમે ખોરાવી શકો આ વસ્તુ પણ રોંગ છે તમે આગળ રજૂઆત કોઈને કરી હા અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે ટીડીઓ સાહેબ કીધું કે અમે કંઈક કરીશું પણ હજુ કોઈ અમે કંઈ જવાબ મને આપ્યો નથી અને જે કોન્ટ્રાક્ટર હતો તેને વાત કરી તો એવું કે છે કે કુંડી દબાણમાં છે રજૂઆત ના કરી એટલે આ વસ્તુ બધા ગોળ ગોળ અમને ફેરવે છે અને સાચો જવાબ કોઈ આપતું નથી સરપંચ શું કહેવા માંગે છે નવા સરપંચ નવા સરપંચ તો આવતા જ નથી અહીંયા ઘડી અને પોલીસ ની ધમકી આપે છે કે જે કોઈ અહીંયા બોલે

આ પર્યાવરણ તો એમાં એવું છે કે મારા સરપંચ સીટના અંદર મેં મોટા ભૂંગળા નાખીને રોડની સાઈડમાં મતલબ કે તે વખતે રોડ સારો હતો એટલે રોડની સાઈડમાં મેં ઘટના નાખેલી છે મોટા ભૂંગળાની અને લગભગ એને પાંચ વર્ષ પૂરા થઈ ગયા છે કોઈ દિવસ હજુ સુધીની એવી કંઈ માથાકૂટ નથી આવી કે ભાઈ ચોકઅપ થઈ હોય કે ભરાઈ ગઈ હોય કે ઉભરાઈ હોય હવે રહી વાત આ બેને જે એવું કીધું કે સરપંચ એવું કહે કે ભાઈ કોઈની ગભરણવા દબાણ કરેલું છે તો માનું છું કદાચ દબાણ થયું હોય તો એ પોતે એ ગભરણ મારા વખતે કોઈ પ્રોબ્લેમ ઉઠાવ્યો નથી અને અત્યારે પણ એમને હોય પ્રોબ્લેમ તો એ જે ગભાણ છે તે આગળથી નાખી શકે બાકી આ બહેને કીધું એ પ્રમાણે ખોટો ખૂજુલ ખર્ચ છે ગામમાં બીજી ઘટેલો નાખવાની બાકી જ છે ત્યાં નાખે તો અમને કોઈ વાંધો નથી રોડ રસ્તાનું કામ બાકી છે બરાબર છે એટલે આ બાબતે બેને જે કીધું એ બાબતે હું સૌ નથી તમારા ફળિયામાં હમણાં ગટર લાઈનની જરૂર નથી તો તમને કોઈ તમારા ફળિયામાં બ્લોક કે રસ્તાની કોઈ સમસ્યા છે ને બધા બ્લોક બાકી જ છે આ જે ગટર કોઈ દિવના ગટે તમે બ્લોક નાખ્યા હો નાખ્યા હોત તો બહુ સારું રહે આપણે એવું કહી નથી કે એમનો વિરોધ કરીએ કે ભાઈ કામ નથી કરતા કે પણ જે મતલબ કે બ્લોક છે રોડ બનાવો હોય તો રોડ रोड डेमेज हो रोड बनायो हो त चाले पनि कुजुल खुल छ मतलब केलरेडी गटरमा मोटा भुगा छ भुङा नना छ बोट चालकअप तै जस्तो गमे त